ભરૂચ પાંજરાપોળ ખાતે પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલના હસ્તે રાહત દરે નોટબુક વિતરણ નો કરાયો પ્રારંભ. ભરૂચ જેબી મોદી પાર્ક પાસે ભરૂચ પાંજરાપોળ ખાતે પૂર્વ ધારાસભ્યના હસ્તે રાહત દરે નોટબુક વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચમાં ગૌ સેવાની ધૂણી ધખાવનાર ભરૂચ પાંજરાપોળ સામાજિક સેવા માટે પણ આગળ આવી રહી છે. જૂનમાં શાળાઓ શરૂ થવાની છે ત્યારે લોકો નોટબુક સહિતના પાઠ્ય પુસ્તકોની ખરીદી કરશે. શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને સ્ટેશનરીમાં રાહત મળી રહે તે માટે ભરૂચ પાંજરાપોળે રાહત દરે નોટબુકનું વિતરણ શરૂ કર્યું છે. આજરોજ તારીખ બે જૂન બે હજાર ચોવીસથી ભરૂચ પાંજરાપોળ ખાતે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલના હસ્તે રાહત દરે નોટબુક વિતરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે અંદાજિત દસ હજાર જેટલી નોટબુકનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી શાંતિલાલ શ્રોફ, બિપિનભાઈ ભટ્ટ, ટ્રસ્ટી, એડવોકેટ અને નોટરી મહેન્દ્રભાઈ કંસારા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગૌ પૂજારી કૌશિક જોશીએ કર્યું હતું.
ગયા વર્ષે આવી એક શરૂઆત કરી હતી, નાનકડી શરૂઆત હતી પણ અભૂતપૂર્વ પ્રતિસાદ મળ્યો એટલે તરત બીજા વર્ષે નોટબુક વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ બધા કાર્યક્રમ જે કંઈ કરતા હોઈએ એની અંદર ખૂબ જહેમત હોતી હોય અને જ્યારે એ જહેમત બિપિનભાઈ, મહેન્દ્રભાઈ અને અહીંની આખી ટીમ એ ખૂબ સુપેરું, ખૂબ સુંદર રીતે એ પાર પાડી છે. અને આ વખતે લગભગ હજાર દસ હજાર નોટબુક અહીંથી છપાઈ છે અને અહીંથી વિતરણ થવાની છે બે દિવસમાં, આજે અને આવતીકાલે. હૃદયપૂર્વકના હું અભિનંદન આપું છું. જ્યારથી પાંજરાપોળની અંદર બિપિનભાઈ, મહેન્દ્રભાઈ એ અને આખી ટીમે જે કાર્યભાર સંભાળ્યો છે ત્યાર પછી દિન પ્રતિદિન આપણે જોઈએ છે કે લોકોનો અહીંયા વિશ્વાસ વધતો ગયો છે. એમ ખૂબ પવિત્ર જગ્યા છે. ધર્મ કરશો તો ભગવાન પાસે માગવું પડશે અને કર્મ કરશો તો ભગવાને આપવું પડશે.